હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો સ્વાગત છે મારું આજના નવા બ્લોગમાં. ને હાલો, આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો આજના બ્લોગમાં એ છે કે એ એમ નહીં કરાશ ને ઓલી બાજુ છે ને મારા છોકરા બે બે ઝઘડે છે રોજે રોજ. હા, ચા નાસ્તો તો થઈ ગયો છે ને રસોઈ બાકી છે હજી, ને કપડાં નાવા ધોવાનું બધું થઈ ગયું છે, ખાલી કપડાં અને વાસણ બે બાકી છે મિત્રો, સવારના વાસણ. ને અત્યારે સવારમાં નાહી એ કપડાં. તો પહેલાં તો છે ને આપણે આ વાસણ ઉવારવાનું છે, જે આ ગાયનું પડ્યું છે ને. જુઓ, રાતે અહીંયા ગાયને બાંધીએ એટલે છે ને બધું સફાઈ કરવાની છે આજે અત્યારે.
લે તારી મીરા, લે દાંડા નથી ખાતી.
પછી કપડાં અને વાસણ, પછી રસોઈ કરવાની છે, એવું છે.
રાજુ પણ
ને આ બાજુ અમારે ભૂરી જુઓ.
કેલા વર્ષની થઈ ગયેલી છે, મને પોતા નહીં.
હમ ને આ બાજુ અમારા બે ગલોલા ખરા ને ઝઘડવા રહી એકલા.
પેલા એક વર્ષની થઈ પછી જીરો પેલા
એ જયું, એ જયુડા, તું શું કરેલા? એ એમ કા કામ કરાવે જયું? એ છરા, એ આ શું કરીને આવ્યો તું? આ શું કરીને આવ્યો તું? હે રડે હું કરતા રે દે ને, છોડ દે તું, એમ નહીં કરાશ, રેવા દે.
જવાનું વડું.
આ તો જો કેવો દેખાય છે. એ જયુડી, ઓય, હે શું કરે તું? એ રેવા દે તું, એને છોડી દે. હે શું લાવ્યો તું? એ જયું,
લે પવાલી લીએ, પવાલી પવાલી લીએ, પવાલી
લઈ
ભાઈ મમ્મી ના
અહીંયા મેં દે અહીંયા.
અહીં કે દે જઈશ, અહીં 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 કે દે જઈશ.
એ કાકા,
જય પેલી પવાલી લે, પવાલી.
તો છે ને મિત્રો, આને પટે પટે રમે છે ને એવું કરાવીએ છે, પણ નથી કરતો.
જય પેલી પવાલી લે, પવાલી.
આનું મોઢું તો જુઓ. હું લઈ લીધેલું લા દીપુ?
લિપસ્ટિક તારી આ લિસ્ટ.
લિપસ્ટિક, લિપસ્ટિક, ઓહો, એને પર લિપસ્ટિક કરવાનું મન થયું.
હા
તો હાલો મિત્રો, હું હવે ચાલુ કરી દઉં સફાઈનું. લે દીપુ, તું આપણે જાત ફોને. હવે દીપકને પકડાવવું તો શું હરખું પકડે તો ખરો. લે
લે અહીં ઊભા લે.
તો હાલો હાલો હાલો, પેલા તો છે ને આપણે આ ડાઠા વેણીને ભેગા કરી લઈએ, પછી પાવડે પાવડે આ પોદરા ભરશું, પછી હાવે ને હાવે ને બુહારશું.
હું બેસતી ને પણ ઊંચી ઊંચી કરી નાખી, ઊંચી ઊંચી.
ને આ જે લીલા કલરની નેટ દેખાય ને મિત્રો, એ વરસાદ આવ્યો ને ત્યારે આ વાસોટ આવતું હતું ને એટલા માટે ગાયને એમ કે બધું લીલું ના થઈ જાય ને એના માટે આ બાંધ્યું હતું. ને આ બાજુ આ પાછળ પણ છે, તમે જોઈ શકો છો, કેમ કે આ બાજુથી વાસોટ આવે ને એટલા માટે આ બાંધ્યું હતું.
મમ્મી એમ કર
એટલે અમારે ગાય છે ને શાંતિથી થોડુંક એમ કે કોળું હોય ને તો બેસી શકે એમ.
મમ્મી.
હા, શું છે?
હા, આ આબો પતંગ
હું
એમ કર મેં.
ના અરે ના ના, રમાડવાનું હોય તો રડાવે.
હા,
તો મિત્રો છે ને આ બે ઝઘડતા હતા, વધારે રોયો ને એટલે મેં વારતી વારતી પણ બધું કામ કરતી કરતી પણ પાછા એને છાનો રાખવા ગઈ ને વળી પાછું લે
જઈ અહીં પર જો આનું મોઢું કેવું થઈ ગયું છે.
ચાલ છાનો રાખ, સ્ટોપ કર દે,
સ્ટોપ કર્યું.
સ્ટોપ કર દે. જયું શું કરે તું? હે દીકુ,
હા, ચાલો.
શું છે? તો છે ને મિત્રો, આવો જે આ કચરો વધે ને એ કચરો છે ને મેં અહીંયા ભેગો કરું, પછી ભેગો થાય ને વધારે એટલે પછી હરગાવું, કેમ કે આ ગાયને પછી છે ને રાતે મચ્છર ના કેળે ને એટલા માટે, નકર તો અહીં છે ને મચ્છર તો બહુ જ છે એટલા માટે ધુવાડો કરે ને તો જરાક ઓછા મચ્છર કેળે એમ.
આ
એટલે કચરા થાય ને એને છાના પણ થાબું, કેમ કે વરસાદે પછી એને જ કામ આવે ગાયને, કેમ કે વરસાદે પછી આપણે આવો કચરો હોય એ લીલો હોય અને સાણા આપણે હુકવેલા હોય એ ભેગા કરી દઈએ, પછી આપણે છાના ખરા ને એ એને ધુવાડો કરવામાં વાપરી શકીએ ગાયને, મચ્છર ના કેળે એટલા માટે.
આંબાથી બહુ મચ્છર.
કેમ કે બચાવીને છે ને મચ્છર બહુ કેળે અને આમાં ટેટુડીને કેળે કા ટેટુડી ટેટુડી પગ ફસાઈ ગયેલા, પગ ફસાઈ ગયો ટેટુડા ટેટુડા.
બટેટુડો. ચાલ બંધ કર.
દીપુ કે ને બધાને દીપુ.
હે આજે તારા બાલ મને અહીં ચોટી જાય. જો દીપુ. તો મિત્રો હવે છે ને વાસુદું વરાઈ ગયું છે, કમ્પ્લીટ સાફ થઈ ગયું છે. ને આ બાજુ જો ગાયને પાણી પણ મુકાઈ ગયું છે. અને હવે મને પણ તરસ બહુ લાગી છે એટલે હું પણ પાણી પી આવું, કેમ કે તમે આ બાજુ જોઈ શકો છો કેવું મસ્ત એવું થઈ ગયું ને સફાઈ. શું છે તું કરે ભૂરીને પણ મીકો કરે? ચાલ તો નોની ડોલી લીલે ચાલ. હે હે ઊભી થશે ને તને પાડશે. રાધી હવે તારે ખાવાનું જ જોઈએ છે ને? હે ખાવાનું જોઈએ કે? હે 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 રાધુ, આ ફોડલી હોની થી આવી રાધી તને? હે હા હોની ફોડી થી આવી? ઝીણી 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 ફોડી લાગે છે, ખબર નહીં શું કારણે. મારી ગોમૈયા કા રાધી? ચાલે પાણી ભરવું હોય તો ચાલ પેલા નરે ચાલ. તો હાલો મિત્રો હવે છે ને ગાય હાટું મારે ચારો લેવા જવાનું છે. એ પણ વધારે સેટું નથી જવાનું, પણ એમ કે આ જે ચારો ખરો ને ભૂથા એ લેવા જવાનું છે. ને આવા તડકામાં ચચરાટ એ લાગશે ને ખણ આવશે એવી એને બહુ આવે શેલડી જેવા એના ઓલું ચચરું થોડુંક એમ. તો હાલો ને આ બાજુ અમારે જયું જો ખાલી ડોલ મૂકે છે રાધીને. કા જયું ખાલી ડોલ મેં કઈ? હે ખાલી ડોલ ના મીકાય. મેં પેલી ઓલ બાજુ ભરીને મૂકી છે પણ પીતી નથી એમ, તરસ નહીં લાગી ગઈ. થોડુંક વાર પહેલું હતું ને એ પીધું એટલે. ચાલો ચાલો હવે આપણે ગાય હાટું ચારો લેવા જવાનું છે. ચાલો પાણી બોણી પી લો આપણે. ચાલો આગે ચાલો. હે ગાયને પણ મજા આવે ને અમારે જયુને પણ મજા આવે, એને પુપારાની મજા આવે ને ગાયને પુપારા એ સારું લાગે. જે ગાયને હાથ ફેરે ને એટલે બહુ મજા આવે એને. હાલે તને પણ ગોવારીઓ જ બનાવવું છે હો, નટખટ કાનોડા. હે.